વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336.
વલસાડના હાઈવે પર સુરતના બે યુવાનોની બાઇક ટ્રક સાથે અથડાઈ, 1નો જીવ ગયો, 1 ગંભીર. વલસાડના ગુંદલાવ હાઈવે પર બ્રિજ નજીક પાર્ક કરેલી એક ટ્રકની પાછળના ભાગે બાઇક પર સુરત તરફ જઈ રહેલા બે યુવાનો ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવાનની હાલત ગંભીર જણાતા તેને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર ગુંદલાવ ચોકડી ઓવરબ્રિજ નજીક હાઈવેના ત્રીજા ટ્રેક પર એક ટ્રક નંબર GJ 13 V 4402 ઊભી હતી, જે દરમિયાન વાપી તરફથી બાઇક નંબર GJ 05 MY 7361 પર સવાર બે મિત્રો, જેમાં મેહુલભાઈ નાયડુ, ઉંમર વર્ષ 29, રહે એલએન પાર્ક બિલ્ડિંગ, ભાઠેના, સુરત અને તેનો મિત્ર બંને જણા બાઇક પર સવાર હતા અને વાપી તરફથી સુરત તરફ જઈ રહ્યા હતા. જે દરમિયાન ગુંદલાવ ઓવરબ્રિજ ચડતા સમયે ઊભેલી ટ્રકમાં બાઇક ધડાકાભેર અથડાતા બાઇક પર સવાર મેહુલ નાયડુનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેના મિત્રને માથા અને મોઢાના ભાગે ગંભીર રીતે ઈજા પહોંચતા તેને 108 એમ્બ્યુલન્સમાં માનસીબેન પટેલ દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી અને તેને વધુ સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે ઘટના સ્થળે મૃત્યુ પામેલા યુવાનને સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈ પટેલને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગેની જાણ થતાની સાથે જ વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.